જીવનની અંદર અનેક પ્રશ્નો છે, પરંતુ આ અનેક પ્રશ્નો માત્ર આ એક જ પ્રશ્ન જો સમજવામાં આવશે ને, તો એ બધા અનેક પ્રશ્નોનું સોલ્યુશન આ માત્ર ને માત્ર આ એક પ્રશ્ન દ્વારા જ બધા જ પ્રશ્નોનું સમાધાન મળી જશે. આ પ્રશ્ન હું તમને કહું, એનો જવાબ તમે તમારા મતથી પણ, તમારા વિચારથી પણ તમે આપવાનો પ્રયત્ન કરજો. તમે એને મેસેજ દ્વારા પણ કહી શકો છો. અને આ પ્રશ્નનો ઉત્તમ જવાબ જો તમે વ્યવસ્થિત લાગે એવો હોય તો હું એને એક વિડીયોના માધ્યમથી બીજાને પણ બતાવવાનો પ્રયત્ન કરીશ. તો તમે પણ આ પ્રશ્નના સમાધાનમાં થોડો સહકાર આપજો. તો પ્રશ્ન એ છે કે આત્મા એક છે કે પછી આત્મા અનેક છે? પ્રશ્ન છે, આત્મા એક છે કે પછી આત્મા અનેક છે? જનરલી આપણે બધા આત્માને અનેક માનીએ છીએ, પરંતુ આપણા શાસ્ત્રોના મત મુજબ આપણા જે પરમ ભક્તો થઈ ગયા, સંતો થઈ ગયા, જેને ભગવદ પ્રાપ્તિ થઈ ગઈ છે, જેને બ્રહ્મનો સાક્ષાત્કાર થઈ ગયો છે, જેને પોતાના આત્માને વાસ્તવિક સ્વરૂપમાં જાણી લીધું છે, એને હંમેશા એકત્વનો અનુભવ થયો છે. અને જ્યારે કોઈને એકત્વનો અનુભવ નથી થતો, અનેક આત્માઓ દેખાય છે, પિંડે પિંડે અલગ આત્માઓ દેખાય છે, જેમ હું અલગ, તમે અલગ, કૂતરાની અંદરનો આત્મા અલગ, બકરીનો અંદરનો આત્મા અલગ, સાપની અંદરનો આત્મા અલગ, હાથીનો અંદરનો આત્મા અલગ. જ્યાં સુધી આવા દ્વૈત ભાવ હશે, અલગ અલગ ભાવ રહેલા હશે, ત્યાં સુધી છે ને આપણા શાસ્ત્રો એવું કહે છે કે અંતરમાં શાંતિનો અનુભવ નહીં થાય, પરમ આનંદની અનુભૂતિ નહીં થાય. હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે આત્મા કઈ રીતે પહેલાં તો એક છે. અને જો આ મારો વિચાર તમને કદાચ સત્ય ના લાગે તો તમને પણ જે સત્ય લાગતું હોય એ તમારો અવશ્ય મંતવ્ય જણાવજો, કારણ કે આપણે પણ એક સંવાદ કરીએ છીએ, એવા સત્યને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. તો કઈ રીતે આત્મા એક છે? એક લૌકિક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. જેમ સૂર્ય એક છે, બરાબર, પરંતુ આપણી નજર સમક્ષ 10 ઘડા પાણીના ભરેલા હોય અને એ દસે દસ ઘડાની અંદર એ સૂર્યનું પ્રતિબિંબ પડે તો દરેક ઘડાની અંદર એક એક સૂર્ય દેખાશે અને દરેક ઘડાની અંદર જોનારો વ્યક્તિ પણ એમ જ કહેશે કે આમાં સૂર્ય છે, આ સૂર્ય છે, આ સૂર્ય છે, આ પણ સૂર્ય છે. પરંતુ શું વાસ્તવિકતામાં એ સૂર્ય છે? ના, માત્ર ને માત્ર પેલા મોટો જે સૂર્ય છે એનું પ્રતિબિંબ જ પડે છે, બરાબર ને? બસ એવી જ રીતે એક પરમ આત્મા પરમાત્મા, જેને આપણે પરબ્રહ્મની ઉપમા આપીએ છીએ, એની જ એનર્જી સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપેલી છે. માટે જ જો તમે વિચારજો, આત્મા છે ને હંમેશા દરેકનો આત્મા છે ને સમાન છે. આત્માના સદગુણો, આપણે આત્માને શું કહીએ છીએ? સતચિત આનંદ. આત્મા સુખરૂપ છે, આનંદરૂપ છે. આત્મામાં ક્યારે પણ વિકાર ઉદ્ભવ્યો નથી. આપણે કહીએ તો આ એક આત્માનો જ ગુણ નથી, દરેક આત્માના સેમ ગુણો છે. અને આત્માનું કોઈ રૂપ નથી, આત્માનો કોઈ આકાર નથી, આપણે એ પણ માનીએ છીએ. તો સેમ મારી આત્માના જેવા સદગુણો છે, જેવી વસ્તુ હું મારી આત્માને કહું છું, એવી જ બીજી આત્માનું પણ સેમ એવા જ ગુણો છે. એક તલ માત્ર પણ એમાં અલગપણું નથી. તો એ જ આપણને દર્શાવે છે કે આત્મા છે ને અલગ નથી. હવે પ્રશ્ન એ ઉત્પન્ન થાય તો આ જગતને તમે ખોટું કરી બેસવા માગો છો? ના ના ના, વાતને સમજવાનો પ્રયત્ન કરજો. આત્મા છે ને આપણને અલગ અલગ દેખાય છે, પરંતુ એ આપણા શાસ્ત્ર મુજબ, આપણા સનાતન ધર્મ મુજબ એ જ સૌથી મોટામાં મોટો બ્રહ્મ છે. જેમ પેલા સૂર્યનું પ્રતિબિંબ 10 ઘડાઓમાં પડતું હતું, એ આપણો માત્ર ભ્રમ હતો. જો નાના બાળકને કહેવામાં આવે કે આ શું છે, તો એ કહેશે સૂર્ય છે. પરંતુ એક સમજુ વ્યક્તિ, જ્ઞાની વ્યક્તિને કહેવામાં આવે તો એ કહેશે કે ના ના, આ સૂર્ય નથી, આ સૂર્યનું પ્રતિબિંબ છે. એવી જ રીતે જ્યારે વાસ્તવિક આપણને આપણા સ્વરૂપનું જ્ઞાન થાય છે, આપણા સ્વરૂપની ઓળખાણ થાય છે, ત્યારે આપણે આપણા સ્વયંના આત્માને યથાર્થ રૂપમાં સમજી શકીએ છીએ. અને મેં તમને આગળ કીધું કે તમે જ્યારે આ એક જ પ્રશ્નને સમજી જશો અને આનો સાક્ષાત્કાર થશે, પછી જીવનના બધા જ પ્રશ્નોનું સમાધાન માત્ર આ એક જ પ્રશ્ન આપણને કરાવીને જાય છે. તો કઈ રીતે? હવે વિચારો, આના ઉપર ચિંતન આપણે અવારનવાર વિડીયોમાં કરતા રહીશું. હવે તમે વિચારો, તમે જે આત્મા તમને સ્વયં અલગ માની બેઠા છો, એના કારણે જ જીવનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે.
જો તમે તમારા આત્માને સર્વત્રમાં જોવાનો પ્રયત્ન કરશો તો સર્વત્ર સાથે ખોટું કામ ક્યારેય પણ નહીં કરી શકો. જેમ એક મા અને એક બાપ પોતાના પુત્રનું, પોતાના સંતાનનું ક્યારેય પણ અહિત ના કરી શકે, ખોટું ના કરી શકે. એ જ રીતે જ્યારે, કારણ કે એ મમત્વનો ભાવ છે, એ એકત્વનો ભાવ છે, ત્યાં જુદાપણું નથી. એ છોકરાને કંઈક પણ થાય ને તો માનું કાળજું, માનું હૃદય પહેલાં દ્રવી ઉઠે. એવી જ રીતે જ્યારે આવા પરમ યોગી પરમાત્માને પ્રાપ્ત કરવાના માર્ગ ઉપર ચાલેલા જેમને એમને સાક્ષાત્કાર થાય છે, ત્યારે એમને દરેકમાં એકત્વનો ભાવ દેખાય છે, દરેકમાં એ જ પરમાત્મા દેખાય છે. અને એ જ પરમાત્મા જ્યારે દેખાય, કાં તો પોતાનો જ આત્મા દરેકમાં દેખાય, પછી વિચારો તમે કોનું ખોટું કરી શકવાના? કોઈનું તમે નહીં કરી શકવાના, કારણ કે પોતાને કોણ દુઃખ આપવા માગે? અને એ જ તમારો આત્મા એમાં રિફ્લેક્ટ થાય છે. અને પછી જ્યારે જેને આવું પરમ જ્ઞાન થાય છે, અને પરમ જ્ઞાન થયા પછી એ દરેક જીવ પ્રાણી માત્રમાં ક્યારેય હિંસા નહીં કરે, અહિંસાનો માર્ગ આપ મેળે અપનાવી લેશે. કદાચ કોક અપશબ્દો કહેશે, ગાઢ બોલશે, મારશે, છતાં પણ એના ઉપર એનો રોષ નહીં હોય. એના હૃદયમાંથી તો એવી જ પ્રાર્થના નીકળશે કે ભગવાન એને સદબુદ્ધિ આપે, એનું સાચું સમજણ આપે અને સાચું જ્ઞાન આપે. જે અજ્ઞાનમાં આ વ્યક્તિ જીવી રહ્યો છે, ક્રોધમાં આ વ્યક્તિ જીવી રહ્યો છે, જેનાથી એ પીડાઈ રહ્યો છે, જો એમાંથી એને મુક્ત થવા માટે હે મહારાજ, હે ભગવાન, હે સ્વામી, હે કૃષ્ણ, હે રામ, હે શંકર, આને સારી સમજણ આપ, આને સારી બુદ્ધિ આપ. આપણી એવી જ ભાવના નીકળશે. માટે જ તુલસીદાસે કીધું તુલસીદાસને દરેકમાં રામ દેખાયા, ઘટ ઘટમાં રામ દેખાયા, કબીરને પણ રામ દેખાયા, નરસિંહ મહેતાના પણ જીવનમાં કેટલાય કષ્ટો આવ્યા, પરંતુ એમને પણ દરેકમાં કૃષ્ણ દેખાયા. તો આ ભાવ જે પણ ભક્તો થઈ ગયા, સંતો થઈ ગયા, એમને દરેકમાં છે ને એકત્વનો ભાવ હંમેશા દેખાયો છે. અને આ એકત્વનો ભાવ જ, આ એક જ આત્મા દરેકમાં સમાન છે, તમે એ જ છો, તો તમારી દ્રષ્ટિકોણ, તમારો વ્યવહાર, તમારી દરેક ક્રિયા, ચેષ્ટા બધું જ બદલાઈ જશે. તો આ આત્માનું અનુસંધાન સર્વપ્રથમ જેને પણ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવું હોય એને આ અનુસંધાન પહેલાં અવશ્ય રાખવું જોઈએ, અવશ્ય અનુસંધાન કરવું જોઈએ. જેમ આ શરીરના પોષણ માટે આપણે આહાર લઈએ છીએ, નિંદ્રા લઈએ છીએ, એ જરૂરિયાત છે, એમ આત્માના સ્વરૂપને પણ જાણવા માટે નિત્ય એક તો સર્વપ્રથમ સત્સંગની, સારા સંગની જરૂર પડે છે અને બીજી વસ્તુ છે નિત્ય અનુસંધાન, નિત્ય ધ્યાન. તો આ ધ્યાન કે હું વાસ્તવિકતામાં મારું સ્વરૂપ શું છે, જો એ સ્વરૂપનું ઓળખાણ થઈ જાય અને દરેકમાં પોતાના જ સ્વરૂપના દર્શન થવા લાગે અથવા તો ભગવાનના દર્શન થવા લાગે, પછી આ આત્મા અદ્વિતીય આ સંસારમાં રહીને કામ કરે છે, કોઈનું ખોટું નહીં કરી શકતો અને એનું સમગ્ર જીવન તો, પોતાનું જીવન તો એકદમ આનંદમય, પ્રફુલ્લિત પસાર થાય છે, પરંતુ એના સંપર્કમાં આવનાર દરેક વ્યક્તિનું પણ એ છતી દેહે કલ્યાણ અને મોક્ષ કરવા માટે પણ સમર્થ થાય છે. પરંતુ આ આત્માને ઓળખવા માટે સર્વપ્રથમ વ્યક્તિને જ્ઞાનની જરૂર પડે છે, સાચી સમજની જરૂર પડે છે અને સાચી સમજ, સાચી જ્ઞાન એને માત્ર ને માત્ર સત્સંગ દ્વારા આવે છે, સારાના સંગ દ્વારા આવે છે. એટલે હંમેશા નિત્ય, હંમેશા તમે જે પણ ભગવાનમાં આસ્થા હોય એના ગ્રંથનું પાઠન, એના ઉપર વિચાર, એના ઉપર મનન ચિંતન અવશ્ય કરવું અને સાચા અર્થમાં ભક્તિ કરવી, સાચા અર્થમાં પ્રાર્થના કરવી. માત્ર આ લૌકિક પદાર્થ સગા સંબંધીઓ માટે કંઈ માગવું નહીં, કારણ કે આ ઈચ્છાનો ક્યારે પૂર્તિ થઈ નથી. તમે જે માગો છો એ વસ્તુનો એકના એક દિવસે અંત આવવાનો છે, તો શા માટે જે એવી વસ્તુ માગવી કે જે માગ્યા પછી પણ એ જ વસ્તુ માટે પાછું રડવું પડે, કારણ કે એનો તો નાશ થવાનો છે. તો શા માટે એવી અવિનાશી વસ્તુ માગીએ કે જેનો નાશ જ નથી થતો, જે અજર અમર અવિનાશી છે? તો એવા આત્માને, આત્માનું જ્ઞાન ભગવાનને પ્રાર્થના કરીને માગવું કે મને મારું સાક્ષાત્કાર, મારું પહેલાં સ્વરૂપ ઓળખાય અને એ સ્વરૂપ ઓળખાયા પછી તમને પરમાત્માનું સાચું સ્વરૂપ ઓળખાશે. આમાં જો તમારો પણ વિચાર કંઈક અલગ હોય તો અવશ્ય તમે પણ કોમેન્ટમાં જણાવજો અને તમને લાગે કે મારે વિડીયોના માધ્યમથી સાચી હજુ આમાં પણ કંઈક સ્પષ્ટતા કરવી છે તો તમે મને મેસેજ કરજો. આપણે પણ સાથે મળીને ગોષ્ઠી કરીશું. તમે કોન્ટેક્ટ નંબર આપજો, આપણે સાથે મળીને ચર્ચા કરીશું. ધન્યવાદ. મળીશું ત્યારે ફરી કોઈ એક વિડીયોમાં.